સુરતમાં ફરી કેટલાક બે જવાબદાર લોકોના કારણે કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પાલ રોડ પર આવેલ સુમેરુ સિલ્વર લીફ એપાર્ટમેન્ટમાં 3 બાળકો સહિત 5ના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે.
પાલ રોડ પરના સુમેરુ સિલ્વર લીફમાં એપાર્ટમેન્ટમાં 10થી 14 વર્ષના 3 બાળક સહિત 5 કેસ છેલ્લા અઠવાડિયામાં હાલ પોઝિટિવ નોંધવા પામ્યા છે, જેને પગલે આ એપાર્ટમેન્ટ સીલ કરી નાખવામાં આવ્યું છે. ગત શનિવારે પ્રથમ બાળકનો કેસ નોંધાયા બાદ બીજો કેસ પણ પોઝિટિવ નોંધાયો હતો. ત્યારબાદ વધુ એક બાળકનો RTR PCR positive આવતા ધન્વંતરી રથ મૂકી ટેસ્ટિંગ કરાયું હતું. આ એપાર્ટમેન્ટમાં 5 કેસ પોઝિટિવ નોંધાતા એપાર્ટમેન્ટની એ અને બી બંને વિંગને ક્લસ્ટર જાહેર કરી સીલ કરાયા છે. બંને વિંગના કુલ 242 લોકોને ક્વોરન્ટાઇનમાં રહેવા સૂચના આપી છે. રાંદેરના આરોગ્ય વિભાગની સર્વેલન્સ ટીમે આ કરેલી તપાસમાં બાળકો ઓનલાઈન ભણે છે, સ્કૂલમાં જતા નથી, પરંતુ ગણેશ ઉત્સવમાં જમણવારમાં સ્થાનિક લોકો એકત્રિત થયા હતા, ત્યાં ગયા હોવાની હિસ્ટ્રી મળી હતી. કેસ વધતા જ એપાર્ટમેન્ટો બાકી રહેતા 47 રહીશોએ 4 દિવસમાં રસી લઈ લીધી છે. જ્યારે અન્ય બાળકોના ટેસ્ટ કરતા 77ના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. તો પોઝિટિવ આવેલા બાળકોના લક્ષણ પણ શરદી, ખાંસી, તાવ જ છે અને તબિયત પણ સ્ટેબલ છે. કોઈ પણ કેસ ગંભીર નથી જણાતા, પરંતુ પૂરતી તકેદારી રખાય છે.
અત્યારે આપણે આ જે સ્પોટ પર ઊભા છે, સુમેરુ સિલ્વર લૂપ છે, જે પાલ વિસ્તારમાં આવેલું છે. અહીંયા છેલ્લા અઠવાડિયામાંથી જુદા જુદા કેસો મળી આવેલા છે. એ બિલ્ડિંગમાં 8 કેસ છે, બી બિલ્ડિંગમાં 1 કેસ છે, એટલે કુલે 9 કેસ છે. તમામ જે કેસ છે તે બધા હોમ આઇસોલેશનમાં છે અને લોકોને મારી વિનંતી છે કે કોરોના ગયો નથી, તહેવારો એમાં બી સાવધાની રીતે એ લોકો ભાગ લે અને જ્યાં બી જાય ત્યાં હજુ માસ્ક, સેનિટાઇઝેશન, આઇસોલેશન એનો પૂરેપૂરો ઉપયોગ કરે, બરાબર છે. એ લોકો કાળજી નહીં રાખે તો કેસ આવવાની સંભાવના છે. મારી લોકોને, પ્રજાને વિનંતી છે કે હજુ કોરોનાનું પાલન કરે, એને ગાઈડલાઇનનું, અને પૂરેપૂરું સાવચેતીથી રહે.
ગાઈડલાઈન. શું નામ છે આપ શ્રીનું?
જતીન દેસાઈ.
અઠવા ઝોનમાં ઇન્ડોર સ્ટેડિયમ પાસેના મેઘમયુર એપાર્ટમેન્ટમાં 9 કેસ નોંધાતા ક્લસ્ટર કરાયું હતું. રાંદેર ઝોનમાં પાલના સુમેરુ સિલ્વરમાં પણ બાળક સહિત 5 કેસ નોંધાતા ક્લસ્ટર કરાયો છે. કોરોનાએ ફરી માથું ઉચક્યું છે, જેની 2 એપાર્ટમેન્ટમાં સીલ કરવા પડ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.